જૂનાગઢ આવેલા ગિરનાર વિસ્તારમાં ગંદકી મામલે હાઈકોર્ટમાં સુનાવણી. સરકારની નીતિઓ સામે Gujarat હાઈકોર્ટે વ્યક્ત કરી નારાજગી. પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવાથી પ્લાસ્ટિકનો વપરાશ બંધ નહીં થાય. પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવવા માટે કડક પગલાં જરૂરી છે. માત્ર પ્રતિબંધ મૂકવાથી તેની કોઈ જ અસર નહીં થાય, વપરાશ બંધ નહીં થાય, કારણ કે પ્રતિબંધ મુકાયેલો છે છતાં પણ ઠેર ઠેર પ્લાસ્ટિકનો વપરાશ જોવા મળે જ છે અને પ્લાસ્ટિકનો કચરો ફેંકતા લોકો પણ જોવા મળે છે. ખાસ કરીને લીલી પરિક્રમા વખતે ખૂબ જ મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો કચરો યાત્રાળુઓએ ફેંકેલો હતો, પરિક્રમાર્થીઓએ ફેંકેલો હતો અને આ પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવવા માટે પગલાં જરૂરી હોવાનું કહેવું છે હાઈકોર્ટનું. સરકારની નીતિઓ સામે Gujarat હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા તેજસ મહેતા. તેજસ, પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે પણ પ્લાસ્ટિકનો વપરાશ અને પ્લાસ્ટિકનો કચરો જે લોકો કરતા હોય છે એ યથાવત જોવા મળ્યો. હાઈકોર્ટે ખાસ આ મામલાને લઈને શું ટકોર કરી છે?
Gujarat હાઈકોર્ટે જે ટકોર કરી છે તેની અંદર મુખ્યત્વે સરકારની જે નીતિ છે તે નીતિની અમલવારી માટે ક્યાંક ને ક્યાંક નીરસતા દેખાઈ રહી હોય તે પ્રકારની વાત કોર્ટે કહી છે. આ ઉપરાંત હાઈકોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે પ્રતિબંધ છે તેની અમલવારી માટે કલેક્ટરને આ પહેલા પણ નિર્દેશો અપાયા હતા, તે નિર્દેશોના પાલનમાં કલેક્ટર હજી સુધી કોઈ ઠોસ કાર્યવાહી કરી નથી રહ્યા તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. તેવામાં કલેક્ટરને પણ આ બાબતે આખરી તક આપવામાં આવી છે કે જરૂરી કાર્યવાહી કરવામાં આવે, ઠોસ પગલાં લેવામાં આવે. આ ઉપરાંત એ પણ ટકોર કરવામાં આવી કે પ્લાસ્ટિકની બોટલોનો સદંતર ઉપયોગ બંધ કરવા માટે સ્ટીલની બોટલનો ઉપયોગ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. જે પર્વતના જે બે મંદિરો છે, અંબાજી માતાજીનું મંદિર અને દત્તાત્રેય મંદિર, ત્યાં જવાની જે સીડીઓ છે તે ત્યાં ઠેર ઠેર જે વોટર કિયોસ્ક છે તે મૂકવા જોઈએ તે પ્રકારની ટકોર પણ કરવામાં આવી. આ તમામ મુદ્દાને લઈને આગામી સુનાવણી જે હવે વેકેશન બાદ હાથ ધરાશે ત્યાં સુધીમાં સરકાર શું પગલાં લે છે તે મહત્વનું બની રહેશે. આ પહેલા 44 ટન જેટલો કચરો જે છે તે પર્વત ઉપરથી નીકળ્યો હતો તે પ્રકારનું સરકારનું સોગંદનામું હતું. Gujarat બહારથી જે લોકો આવે છે તે Gujarat માં આવે ત્યારે તેમને Gujarat જેવું લાગવું જોઈએ તેવું પણ કોર્ટે કહ્યું છે. એટલે હવે સરકાર શું કાર્યવાહી કરે છે તે મહત્વનું બની રહેશે. જી.
તેજસ, આભાર આપનો તમામ માહિતી બદલ.